આજ રોજ રાજકોટના તમામ જનતાને અને ગુજરાતવાસીઓને તમામ આ સ્વતંત્રતા પર્વની હું શુભેચ્છા પાઠવું છું આવો આપને બધા મળીને આજને દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે સહભાગી બનીએ દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તે મુજબ આપણે બધા મળીને કામ કરી છે રાજકોટમાં હાલના યુગમાં જેવી રીતે ટેકનોલોજીના વિકાસ થયા આમાં બધા લોકો સાયબર યુગમાં આપણે આવી ગયા જેવી જ રીતે આપણે આમાં વધારે કરતા ગયા આવી રીતે ક્રાઇમ પણ આ વિસ્તારમાં વધતા ગયા તો હાલમાં સાયબર ક્રાઈમ જે કરનાર લોકો છે આ લોકો સફળ નહીં થાય આ માટે આપણે દરેક વખતે સાયબર ક્રાઇમને જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ અને આ બધાને ફરીથી અનુરોધ છે કે કોઈ પણ સંજોગમાં આપ આ સાયબર ક્રાઇમના જે લોકો છે આ ક્રાઇમ કરનાર જે આરોપીઓ છે આ લોકોને સિકંજામાં નહીં આવો જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોટર્સ ઓપરેન્ટીથી શેર બજારમાં પૈસા લગાવવાનું બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું ને વળતર આપ મોટા આપીએ આ બધા લોની ઓફરોથી આપ બચો અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર કોન્ટેક કરીને પોલીસને જાણ કરો તે આપ બધાને વિનંતી સર તહેવારો આવી રહ્યા છે મોટાભાગે ઘણી બધી ઘટનાઓ તહેવારોમાં થતી હોય છે નાગરિકો પણ એલર્ટ રહી ને પોલીસ પણ એલર્ટ રહે એના માટે કોઈ આવ્યું હાલમાં જન્માષ્ટમીના મેળા ચાલી રહ્યા છે પછી ગણપતિ આવશે અને પછી નવરાત્રી આવશે આ તહેવારો દરમિયાન આપને બધા એલર્ટ રહીએ સાવધાની રાખીએ કોઈ પણ અનબનાવ ન બની જાય તે માટે આપણે બધા સાથે મળીને પ્રયાસ કરીએ અને આ જે ત્યુહારના મૂળ હેતુ છે હર્ષોલ્લાસ સાથે ઉત્સવને ઉજવણી કરવાનું આવી રીતે આપણે બધા મળીને ઉજવણી કરીએ ચાલો થેન્ક યુ